10 વર્ષના બાળકનું ધૂળના ઢગલામાં રમતા રમતા દટાઈ જવાથી સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયો. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ હાલના સમયમાં રોજિંદા અને નાની મોટી આકસ્મિક ઘટનાઓ મોતના આંકડાઓ બહાર આવે છે, ત્યારે રાજકોટ જિલ્લાના ગોંડલમાં રેતી ચોકમાં મોવિયા રોડ તરફ જવાતા રસ્તે સજન સિમેન્ટ નામના કારખાનામાં મોહમ્મદ રજાક પતાણી નામનો બાળક રેતીના ઢગલામાં રમતો હતો. તે દરમિયાન અચાનક રેતીનો ઢગલો અકસ્માતે માથે પડતા બાળક રેતીમાં ઢગલામાં ફસાયો હતો. પરિવારજનોને જાણ થતાં જ બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર રહેલા ડોક્ટરો મૃત હોવાનું પરિવારજનોને જણાવ્યું હતું. આ મૃતક બાળકોને મૃતદેહને પીએમ અર્થે ગોંડલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સમગ્ર બનાવને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. બાળકનું મોત નિપજવા મોટી સંખ્યામાં સુમરા સમાજના આગેવાનો તેમજ સગા સંબંધીઓ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. આ રજાકભાઈને ત્રણ સંતાનો જેમાં બે દીકરા અને એક દીકરી છે. સૌથી નાના બાળકનું અકસ્માત મોત નિપજતા પરિવારમાં શોક છવાયો હતો. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92માં લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.